જે વિદ્યાર્થીઓ અને વાલીઓને બેફામ લૂંટી રહ્યા હતા તેના ઉપર અંકુશ લાવવા માટે થઈ અને આ બે હજાર સત્તર માં ફી રેગ્યુલેશન કમિટીનો કાયદો લેવામાં આવ્યો હતો અને આ કાયદામાં એક ફી ના જે સ્લેબ નક્કી કરવામાં આવ્યા હતા સત્તર હજાર પચીસ હજાર ને ત્રીસ હજાર આ સ્લેબ એ પોતાની સ્કૂલોની ફેસિલિટી અને સ્કૂલોએ આપવામાં આવતું એજ્યુકેશન આધાર ઉપર તેની ફી નક્કી એ ફી રેગ્યુલેશન કમિટીને કરવાની હોતી હોય છે આ ત્રણ ઝોનમાં કરવામાં આવી હતી અને સૌરાષ્ટ્ર ઝોનની એ ફ્રી રેગ્યુલેશન્સ કમિટી આપણા રાજકોટમાં એની સ્થાપના થઈ હતી અને રાજકોટમાંથી અહીંથી સમગ્ર સૌરાષ્ટ્રની સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલોની ફી નક્કી કરવામાં આવતી હોય છે ત્યારે સ્પષ્ટ અમારો એક આક્ષેપ છે સરકાર ઉપર કે સરકારે એક કમિટીમાં એક સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલ એસોસિએશનનો મેમ્બર એ ફી નક્કી કરવામાં એને કમિટી મેમ્બર રાખવામાં આવ્યો હતો અમારું એવું કહેવાનું છે કે આ કમિટી મેમ્બર હસ્તક છેલ્લા પાંચ થી સાત વર્ષમાં સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો દ્વારા ભ્રષ્ટાચાર કરી વહીવટ કરી અને તે પોતાની સ્કૂલોની ફી નક્કી કરાવવામાં આવી છે જે ખોટા દસ્તાવેજો રજૂ કરી સ્કૂલો પાસે ગ્રાઉન્ડો નથી સ્કૂલો પાસે સ્પોર્ટ ટીચરો નથી છતાં એની જે ફી દેખાડી અને તે પોતાની ફી લાખો રૂપિયા ફી એ મંજૂર કરાવી લીધી છે ત્યારે આ વર્ષની ફી એ હજુ સુધી એફઆરસી દ્વારા નક્કી કરવામાં નથી આવી છતાં રાજકોટની અને સૌરાષ્ટ્રની ઘણી સ્કૂલો એવી છે કે પોતાની રીતે ફી વધારો કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂટવાનું ચાલુ કરી દીધું છે ત્યારે આવનારા દિવસોમાં ગુજરાત એને સ્યુઆઈ અને રાજકોટ એને સ્યુઆઈ દ્વારા જે આ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે કે જે બેફામ વિદ્યાર્થીઓ અને વાલીઓને લૂંટે છે અમે સ્કૂલે જાશું તેની માળખાકીય જે પ્રાથમિક સુખ સુવિધાઓ છે એની માહિતી મેળવશું અને જો ફી રેગ્યુલેશન્સ કમિટી દ્વારા નક્કી કરાયેલી જૂની ફી હજી નવી ફી ની દરખાસ્ત મંજૂર નથી કરવામાં આવી અને જો એ ફી વધારી લેતી હશે તો આવનારા દિવસોમાં સ્કૂલે સ્કૂલે જઈ અને એનએસયુઆઈ હલ્લાબોલ કરી અને આંદોલન કરશે ખાસ કરીને વાલીઓને પણ હું આ મુદ્દામાં અપીલ કરું છું વાલી મંડળ ના જે સાથીઓ છે એને પણ કહેવા માંગુ છું કે તમે આવો આપણે સૌ સાથે મળીને રાજકોટના વાલીઓને લૂંટવાનું એક આખું ષડયંત્ર ચાલતું હોય છેલ્લા બે પાંચ વર્ષથી શું આયોજિત એક ભ્રષ્ટાચાર જે સ્કૂલમાં અને શિક્ષણમાં ચાલી રહ્યો છે એ બંધ કરાવી સ્કૂલની અંદર રાજકોટમાં જે રીતના ટીઆરપી કામ હોય જે રીતના બનાવો બન્યા ત્યારબાદ સ્કૂલમાં ફરજિયાત ફાયર એનઓસી હોવું છે ઘણી સ્કૂલો પોતાની અગાશી ઉપર ડોમ નાખીને ભણાવી રહી છે તો આ ડમ ડોમ પર તાત્કાલિક પણ નીકળવા જોઈએ બીજું રાજકોટના શિક્ષણમાં અત્યારે પ્લે હાઉસ ના નામે બિલાડીની ની જેમ કેરીએ ગરીએ જે પ્લે હાઉસ ચાલુ થયા છે એ માત્ર છોકરાઓને રમાડવાના લાખ લાખ રૂપિયા ફી લે તો આની ઉપર સરકાર નું કઈક બંધારણ હોવું જોઈએ આની એક નીતિ નક્કી હોવી જોઈએ અને વાત રહી એફઆરસી ની તો એફઆરસી ની ચેરમેન ની નિયુક્તિ જો સરકાર બબે વર્ષ કરી ન આપતી હોય તો એ એફઆરસી રદ કરી નાખે અને સરકાર ડાયરેક્ટ ફી નક્કી કરે જેમ અમારા પ્રમુખે વાત કરી

ભારતીય જનતા પાર્ટી ને કેટલું ફંડ આપવું જેથી કરીને અમને નડે નહીં એટલે આવનારા દિવસોમાં એને સુએ દ્વારા દર એક દિવસ ને બાદ કરતા બીજા દિવસે એક એક ફૂલે તમામ માળખાગીય સુવિધા એનું પ્લાન કમ્પ્લીશન એનું ફાયર એનો સી એની એફઆરસી ની છેલ્લી દરખાસ્ત એને વિદ્યાર્થી નું ઇન્ટેક કેટલો છે અને માત્ર ડીઓને તો આમ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલ એસોસિએશન રહ્યું એ ડીઓ ને તો કઈ ગણતા જ નથી એટલે આમાં માત્ર માત્ર કલેક્ટર વ્યક્તિગત રસ લે કલેક્ટર સ્કૂલો ફી લઈ રહી છે માર્ગે અને તમામ સ્કૂલ ને વ્યક્તિગત તમામ સ્કૂલે જઈને એની મારખાકીય તપાસ કરીને એની યોગ્ય ફી લઈ આપશે અને જો કોઈ વધારે લીધી છે

તમામ ની એક કમિટીમાં ફી નક્કી કરવામાં આવે અને એ મુજબ યુનિવર્સિટી એની ઉપર પણ સરકાર નું બંધારણ હોવું જોઈએ કે તમે આટલી ફી નો લઈ આપો એટલે આ તમામ વસ્તુઓ વિદ્યાર્થીઓના લાભ થાય એ દિશામાં એનએસયુઆઈ હર હંમેશ કાર્ય જોયું છે અને આગામી દિવસોમાં આ મુદ્દે પણ રજૂઆત કરવામાં આવશે